નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કમેન્ટમાં લખો, માં લક્ષ્મી તમારું સ્વાગત છે અમારા ઘરે. વિશ્વાસ કરો, માં લક્ષ્મી તમારા ઘરે અખૂટ ધનની વર્ષા કરશે. હવે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારા કુળદેવી અને કુળદેવતાનું નામ જરૂર લખો. ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરશે. છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જે માગશરની પૂર્ણિમાનો દિવસ છે તે માત્ર ચાર લવિંગ લેવાની પ્રાચીન પ્રથા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે અને તમારી આવનારી પેઢી સંપત્તિ પર રાજ કરશે. તમે કરોડોનો માલિક બનશો અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં એક વર્ષમાં બાર પૂર્ણિમા તિથિ હોય છે, પરંતુ સૌથી વધુ મહત્વ અને વિશેષ મહત્વ માગસર પૂર્ણિમાને આપવામાં આવે છે. આ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સંયુક્ત પૂજા કરવામાં આવે છે. તેથી આ પૂર્ણિમા પોતાનામાં એક અનન્ય અને વિશેષ મહત્વ ધરાવે છે. માગસર પૂર્ણિમાને દેવ દિવાળી તરીકે પણ ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કર્યો હતો. આ વર્ષે માગસર પૂર્ણિમા છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને અન્ય માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન શિવ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી, પરેશાનીઓ, મુશ્કેલીઓ અને સમસ્યાઓ હંમેશા દૂર થઈ જાય છે. પુરાણોમાં કહેવાયું છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે, તેથી જ આ વર્ષે હું એકલો રહ્યો. માગસર પૂર્ણિમા એ પૂર્ણિમાનો દિવસ છે જ્યારે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની એક સાથે પૂજા કરવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર છવ્વીસ ડિસેમ્બરે આવતી માગસર પૂર્ણિમા એકસો બાવન વર્ષના અંતરાલ પછી આવે છે એવું કહેવાય છે, કારણ કે આ પહેલી એવી પૂર્ણિમા છે જ્યાં કુલ એકાવન શુભ યોગો રચાઈ રહ્યા છે. તેમાં લક્ષ્મી યોગ, બ્રહ્મ યોગ, સતલજ યોગ, શિવ યોગ, શુભ યોગ વગેરે વિશે સમજાવે છે. આ દિવસે તમે ચાર લવિંગના ઉપયોગ કરીને તમારા જીવનમાં પૈસા આકર્ષિત કરી શકો છો. આ ઉપાય તમારા પાછલા જીવનમાંથી ગરીબી, પરેશાનીઓ, મુશ્કેલીઓ અને સમસ્યાઓને દૂર કરી શકે છે.
યોગ્ય સમય, યોગ્ય ધાર્મિક વિધિઓ સાથે તેને યોગ્ય રીતે કરવાથી તમે દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરશો અને તમારા જીવનમાં ધનની વર્ષાનો અનુભવ કરશો. તમે તમારા જીવનમાં પૈસાનો વરસાદ અનુભવશો. તેની સાથે તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળશે, જેનાથી તમારું ભાગ્ય સુધરશે. રાહુ અને કેતુ તમારી સાથે ચાલવા લાગશે અને તમારા ગ્રહોની સ્થિતિને કારણે આવતી સમસ્યાઓ પણ દૂર થઈ જશે. આ સરળ ઉપાય અપનાવવાથી ભગવાન ભોલેનાથ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. જો તમે લાંબા સમયથી તૈયારી કરી રહ્યા છો તો તમને ટૂંક સમયમાં નોકરી મળી જશે અને તમારા સ્થિર વ્યવસાય ખીલવા લાગશે. તમને તે બીમારીથી રાહત મળશે જેના કારણે તમને ઘણી સમસ્યાઓ થઈ રહી હતી. આ ઉપાય એવો છે કે જેનાથી તમે ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. હવે તમે વિચારતા હશો કે લવિંગનો ઉપાય તમને કેવી રીતે દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની કૃપા આપી શકે છે. તો તમને જણાવી દઈએ કે જો આ ત્રણ દેવતાઓની પૂજામાં લવિંગના આ ઉપાયનો ઉપયોગ કરવામાં આવે તો તે પૂજા તરત જ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે જો વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે ભોલેનાથની પૂજામાં લવિંગનો ઉપયોગ કરીને તેને પ્રાપ્ત કરી શકે છે. આ સિવાય લવિંગમાં દેવી લક્ષ્મીની દેવી શક્તિઓ પણ હોય છે. આ રીતે લવિંગનો ઉપયોગ કરીને તમે ભગવાન વિષ્ણુની કૃપા પણ મેળવી શકો છો. મિત્રો, આ વર્ષે માગસર પૂર્ણિમા છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ મંગળવારના રોજ આવી રહી છે. ભગવાન ભોલેનાથને સમર્પિત મંગળવારના દિવસે જો તમે યોગ્ય સમયે ચાર લવિંગનો ઉપાય યોગ્ય રીતે કરશો તો તમારી બધી મનોકામનાઓ તરત જ પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને અપાર સુખ મળશે. આ એક નાનો ઉપાય છે, પરંતુ તેને યોગ્ય સમય અને યોગ્ય રીતે કરવું જરૂરી છે. તો મિત્રો, તમારા જીવનની તમામ મુશ્કેલીઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. અને જો તમે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવના આશીર્વાદ ઈચ્છતા હો તો તેમના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર ઉપર હંમેશા રહેશે. તો તમે તમારા જીવનમાં આગળ વધશો અને પ્રગતિ કરશો. તો મિત્રો, તરત જ જાઓ અને કોમેન્ટ બોક્સમાં લખો ઓમ નમઃ શિવાય, જય લક્ષ્મી નારાયણ. જો તમે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવના સાચા ભક્ત છો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખવાનું ભૂલશો નહીં. તમારી રાશિ પ્રમાણે પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલ ઉપાય તમને લાભ આપી શકે છે. પહેલો ઉપાય તે એક ઈચ્છાઓ પૂરી કરવાનો અંતિમ ઉપાય છે. કોઈ પણ ઈચ્છા હોય, જેમ કે પ્રોપર્ટી ખરીદવી કે નોકરી મેળવી, પૈસા સંબંધિત ઈચ્છાઓ કે અન્ય કોઈ ઈચ્છાઓ, તમે તેને એક સરળ ઉપાય અપનાવીને પૂર્ણ કરી શકો છો.
જો તમે યોગ્ય સમયે ભગવાન શિવની સામે ઉપાય કરશો તો માત્ર એક જ દિવસમાં તમારી મનોકામના પૂર્ણ થઈ જશે. જ્યારે ભગવાન ભોલેનાથ કોઈને આશીર્વાદ આપે છે ત્યારે તેમની ઈચ્છાઓ ઉત્સાહથી પૂર્ણ થાય છે. આ કરવા માટે તમારે સોમવારે સૂર્યાસ્ત પહેલાં નીચેના પગલાઓનું પાલન કરવાની જરૂર છે. સૌપ્રથમ તમારે સ્નાન કરવું પડશે. તમારી જાતને ધોઈ લો, ત્રાંબાનું વાસણ લો અને તેમાં શુદ્ધ ગંગાજળ ભરો અને બજારમાંથી સરળતાથી ગંગાજળ મેળવી શકો છો. તમારે તેમાં ચાર લવિંગ નાખવાના છે. પછી તમારે ભગવાન શિવના મંદિરમાં જવું પડશે. મંદિરમાં પ્રવેશ્યા પછી તમારે તમારું મુખ ઉત્તર તરફ ફેરવવું પડશે અને જળથી શિવલિંગનો અભિષેક વિધિવત સ્નાન કરવું પડશે. શિવલિંગના અભિષેક પછી તમારે ત્યાં ઊભા રહીને ભોલેનાથના બીજ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમનો એકસો આઠ વાર જાપ કરવો પડશે. આ સંખ્યા ભોલેનાથને ખૂબ પ્રિય છે. મંત્ર બોલ્યા પછી તમારે તમારી ઈચ્છા પણ વ્યક્ત કરવી પડશે. જો તમે માગસર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરશો તો ભોલેનાથની કૃપાથી તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે, કારણ કે માગસર પૂર્ણિમાના દિવસે ભગવાન ભોલેનાથ તેમના ભક્તો પર તેમના શક્તિશાળી હાથથી અનંત આશીર્વાદ વરસાવે છે. અને જો તમે પણ ભોલેનાથના બીજ મંત્રોનું જાપ કરો છો અને તમારી ઈચ્છાઓ વ્યક્ત કરો છો તો માગસર પૂર્ણિમાના દિવસે તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આ એક પ્રાચીન ઉપાય છે જેને આજે પણ ઘણા લોકો અપનાવે છે અને તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. શિવ પુરાણના ચોપનમાં અધ્યાયમાં તેનો ઉલ્લેખ સ્પષ્ટ રીતે લખાયેલો છે. તેથી જો તમે તમારી ઈચ્છા એક દિવસમાં પૂર્ણ કરવા માંગતા હો તો આ ઉપાયને ક્યારેય ભૂલશો નહીં અને તરત જ તેને કોમેન્ટ બોક્સમાં લખો, ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ. રાહુ સાથે સુસંગતતા હાંસિલ કરવા માટેનો બીજો ઉપાય અંતિમ ઉપાય છે. મિત્રો, એક વાત સમજી લો કે કોઈ પણ મનુષ્યના જીવન પર રાહુ અને કેતુનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં હોય છે અને જેને રાહુ અને કેતુનો સાથ મળે છે તે પોતાના જીવનમાં ઘણો આગળ વધે છે અને તેથી બોલાવવા માટે તમારું ખરાબ નસીબ તમને અનુસરે છે. તમે ગ્રહોના પ્રભાવથી પરેશાન છો, તમારો રાહુ અને કેતુ તમને સાથ નથી આપી રહ્યા. જો તમે માગસર પૂર્ણિમાના દિવસે માત્ર દોઢ ઉપાય કરો છો જે અમે તમને જણાવી રહ્યા છીએ, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ગ્રહોના કષ્ટો પણ દૂર થઈ જશે. જ્યારે તમારો રાહુ કેતુ સાથે ચાલશે ત્યારે તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે.
આ એક પ્રાચીન ઉપાય છે જેને આજે પણ ઘણા જ્યોતિષીઓ દ્વારા શીખવવામાં આવે છે. આ ઉપાય ફક્ત પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે, જે વર્ષમાં માત્ર અડત્રીસ વખત થાય છે. માગસર પૂર્ણિમાના દિવસે સૂર્યાસ્ત પછી તમારે ઘીનો દીવો કરવો. દીવો ગાયના ઘીનો બનાવવો જોઈએ. તમારે ચાર લવિંગ લેવાની જરૂર છે. તમારે સૂર્યાસ્ત પછી તમારા ઘરની નજીકના કોઈ પણ પીપળના ઝાડની નજીક જવું જોઈએ, કારણ કે માગસર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ પીપળના ઝાડ પર રહે છે અને તમારે ફક્ત પીપળના ઝાડની નજીક જવાનું છે. તમારે તમારી આગલી દિશામાં ઊભા રહીને ઘીનો દીવો લાવીને પ્રગટાવવો પડશે. જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે તમારે હાથમાં ચાર લવિંગ પકડીને ભગવાન વિષ્ણુના બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવો. આ કારણ છે કે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી અગિયાર નંબરની જેમ છે. બીજ મંત્ર છે નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, અમે ફરીથી આ મંત્ર બોલી રહ્યા છીએ, નમો ભગવતે વાસુદેવાય નમઃ. તમારે ફક્ત આ બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. જ્યારે તમારા હાથમાં લવિંગ પકડી રાખો, હવે તમારે સળગતા દીવામાં ચાર લવિંગ રાખવા પડશે. આ ઉપાય માગસર પૂર્ણિમાના દિવસે કરવો જોઈએ. તમારા નવ ગ્રહો દ્વારા શાસન કરવો અને તમારો રાહુ કેતુ તમને સાથ આપવાનું શરૂ કરશે. આ માગસર પૂર્ણિમાએ તમારા જીવનમાં તમને ભગવાનના આશીર્વાદ મળશે. આ પછી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તંત્રશાસ્ત્રના એકવીસમા અધ્યાયમાં ઉપાયનો સ્પષ્ટ ઉલ્લેખ છે. આ ઉપાય કરો જેથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. પૈસા કમાવાની એક અસરકારક રીત આ છે. જો તમે તમારા જીવનમાં ધનની વર્ષાનો આશીર્વાદ ઈચ્છતા હો તો તમારે આ ઉપાય અજમાવો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં એટલી બધી સંપત્તિ આવશે કે તમારી આવનારી સાત પેઢીઓ પર સંપત્તિ પર રાજ કરશે. તેથી મિત્રો, તમારે એક પ્રાચીન ઉપાય અજમાવવો જોઈએ જેના વિશે અમે તમને જણાવી રહ્યા છીએ. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી માગસર પૂર્ણિમા પછી કરોડપતિ બનવામાં કોઈ અડચણ નહીં આવે. તેથી માગસર પૂર્ણિમાની સાંજે સૂર્યાસ્ત પછી તમારે સ્નાન કરવું જોઈએ. તમારે તમારા ઘરના પૂજા રૂમમાં બેસવાનું છે, જ્યાં દેવી લક્ષ્મીની કલા સ્થાપિત છે. હવે સૌથી પહેલાં તમારે ઘીનો દીવો પ્રગટાવવો પડશે અને દેવી લક્ષ્મીની સામે લાલ કપડું ફેલાવવું પડશે. તમારે લાલ કપડા પર ચાર લવિંગ, તેના પર મુઠ્ઠી પર ધાણા અને ત્રણ કપૂર રાખવાના છે. હવે આ લાલ કપડામાંથી પોટલી બનાવવાની છે. આપણે પોટલીને આપણા હાથમાં પકડીને દેવી લક્ષ્મીના બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. બીજ મંત્ર આ પ્રમાણે છે: ઓમ મા લક્ષ્મી નમઃ.
તમારે ફક્ત આ બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે અને આ પોટલીને તમારી અલમારી અથવા સુરક્ષિત જગ્યાએ રાખવાની છે. તમે તમારા પૈસા, સોનું કે ચાંદી જ્યાં પણ રાખો છો, આ પોટલીને તમારી અલમારી, સલામત સ્થાન અથવા દક્ષિણ દિશામાં રાખવાનું ધ્યાન રાખો. જો તમે માગસર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરશો તો આ પોટલી તમારા જીવનમાં માતાજીની કૃપા અને વરદાન બની જશે, જેનાથી તમારા જીવનમાં ધનનો પ્રવાહ આવશે. આ પોટલીનો પ્રભાવ તમારા જીવનમાં ધનનો માર્ગ ખોલશે. તમારા જીવનમાં એટલા પૈસા આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. તમારા જીવનમાં આવતા પૈસા પણ વધશે. મિત્રો, જો તમે દર માગસર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરશો તો એવું માનવામાં આવશે કે આખા વર્ષ દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા તમારી સાથે રહેશે અને તમારે કોઈ પણ પ્રકારની આર્થિક તંગીનો સામનો કરવો પડશે નહીં. તંત્રશાસ્ત્રમાં ઉપાયનો સ્પષ્ટ ઉલ્લેખ છે અને આજે પણ ઘણા કરોડપતિઓ દ્વારા આ ઉપાય કરવામાં આવે છે, તેથી તેને કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.